જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કંસ પેલા કાલનેમી અસુર હતો, રાક્ષસ હતો. ગત જન્મની અંદર એ કાલનેમી રાક્ષસ હતો, એટલા માટે આ વખતે તે કંસ બન્યો. એને ખબર હતી અને કોઈએ વેદવ્યાસ ઋષિ જેવા ઋષિએ અથવા નારદજીએ એને કહ્યું કે તું ગત જન્મની અંદર આવી રીતે એક રાક્ષસ હતું, તારું નામ કાલનેમી હતું. આ વિચારીને એને ખબર પડી કે હું રાક્ષસ હતો, મારો વધ વિષ્ણુ ભગવાને કર્યો હતો. ત્યારે તેને વિચાર કર્યો કે આ વખતે હું વિષ્ણુને નહીં પહોંચવા દઉં, આ વખતે હું વિષ્ણુનો જ વધ કરી નાખીશ. કંસને એવી એક ખોટી મગજની અંદર વૃત્તિ નિર્માણ થઈ ગઈ હતી કે હું આજ વખતે વિષ્ણુનો વધ કરીશ. ત્યાર પછી દેવકીજીના ઉદરમાં ભગવાન શ્રી કૃષ્ણનો આવિર્ભાવ થાય છે અને આવિર્ભાવ થયા પછી જે કેદખાનું હોય, કાળા ગૃહ હોય, એ કાળા ગૃહની અંદર ધીમે ધીમે જે દેવકીની અંદર ભગવાન ઉદરમાં આવ્યા પછી દેવકીની છટા બદલી ગઈ. ધીમે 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 કાળા ગૃહ છે એ કાળા ગૃહની અંદર બધું વાતાવરણ બદલવા લાગ્યું, કારણ કે જગતનો ધાતા પિતા વિધાતા દેવકીજીના ઉદરમાં આવ્યો હતો. દેવકીજીની અંગ કાંતિ છે ને આખે આખી બદલી ગઈ હતી, સુશોભિત થવા લાગી હતી, કારણ કે દેવકીજીના અંગે અંગની અંદર દેવતાઓ રહેતા હતા. એટલે દેવકીજીના આખા ફેસ આખું બદલાઈ ગયેલો અને અંદરનું વાતાવરણ પણ બદલાઈ ગયેલું. આ જોઈ અને કંસ એક વખત ત્યાં આવ્યો, કારાગૃહની અંદર જોયું તો કંસને લાગ્યું કે નક્કી આજ સુધી મેં દેવકીને આટલી તેજસ્વી નથી જોઈ, એની મુખાકૃતિ જે અદ્ભુત અને અવિશ્વસનીય છે તેવી આજ સુધી તો મેં નથી જોઈ. વસુદેવજી પણ આજુ વખતે એવું લાગે છે કે એના ફેસ ઉપર પાણી આવી ગયેલું છે, એની મુખાકૃતિમાં તેજ નિર્માણ થયેલું દેખાય છે. નક્કી આજુ વખતે દેવકીના ઉદરમાં મારો કાળ જ છે.
એ રાત દિવસ એને ભગવાનમાં તલ્લીન થઈ ગયા. ક્યાંય ખટકો થાય, ક્યાંય નજર પડે, ક્યાંય એવું ખડક એવો અવાજ આવે ને, તો કંસને એમ લાગે કે કૃષ્ણ આવી ગયા, વિષ્ણુ આવી ગયા. વારે વારે નીંદરમાં પણ એના સપનાની અંદર માત્ર ને માત્ર કે કૃષ્ણ આવી ગયો, કૃષ્ણ આવી ગયો, કૃષ્ણ આવી ગયો. જ્યાં આંખની નજર પડે, જ્યાં ક્યાંય પણથી અવાજ આવે, ત્યાં માત્ર ને માત્ર એને એક જ વસ્તુ દેખાય કે કૃષ્ણ આવી ગયો, કૃષ્ણ આવી ગયો. કારણ કે પોતાનું ભરણ પોષણ કરવાવાળા લોકો પોતાના માતા પિતા, ભાઈ બંધુ બધાનો વધ કરી નાખે છે. અત્યંત લોભી લોકો, અત્યંત આસુર લોકો, અત્યંત ક્રૂર અને રાક્ષસ લોકો એવા પગલાં પણ ભરી લે છે. કંસ અતિ લોભી હતો, અતિ ક્રૂર હતો, અસુર હતો અને રાક્ષસ પણ હતો. એટલા માટે એને કઈએ શું કરી નાખવું એને ખબર નથી પડતી. કંસ ઉપર મૃત્યુ નાચવા લાગ્યું હતું.